માળિયા હાટીનાના કોળી સમાજનો 18 વર્ષનો નવયુવાન સાવન કુમાર હિતેશભાઈ ડાકી આર્મીની ટ્રેનિંગ પૂરી કરી માદરે વતન માળિયા હાટીનામાં આવતા કરાયું ભવ્ય સ્વાગત. સાવન કુમાર હિતેશભાઈ ડાકી 6-6 મહિના થયા પંજાબમાં આર્મીની ટ્રેનિંગ લીધી હતી. સાવન કુમાર હિતેશભાઈ ડાકી 6 માસની આર્મીની ટ્રેનિંગ પૂરી કરી આજે સાંજે 5 વાગે માળિયા હાટીનામાં આવતા જ્ઞાતિજનો, કોળી સમાજના આગેવાનો, ગ્રામજનો, પરિવારજનો, સગાવાલાઓએ અતકેરું સાવનનું કર્યું ભવ્ય સ્વાગત. સાવન ડાકીના બહેન, તેમના સગાવાલાઓએ સ્ટેશન દરવાજા ચોકમાં સાવનને કપાળે કુમકુમનો ચાંદલો કરી ચોખાથી ભવ્ય કર્યું સ્વાગત. પરિવાર સાથે, જ્ઞાતિજનો સાથે સાવન ડાકીએ કટલેરી બજારમાં આવેલા ચામુંડા માતાજીના કર્યા દર્શન. ત્યારબાદ નદીના સામા કાંઠે રામાપીર મંદિરે ધજા ચડાવી કર્યા દર્શન. મોટી સંખ્યામાં નગરજનો, ગ્રામજનો, પરિવારજનો અને જ્ઞાતિજનોએ હાજરી આપી હતી. મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમણે સબસ્ક્રાઈબર કરી લેવી.
જય ધાવડીમાં, જય રૂપલમાં, જય રૂપલમાં. બાપો, બાપો, હા કેદાર બાપો.